નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ કે જે ધોરણ આઠના વિદ્યાર્થીઓ આપી શકે છે, તેની અંદર વિભાગ બી એટલે કે સેટ વિભાગનો સમાજ વિષયનું ચેપ્ટર નંબર પંદર ભારતીય બંધારણ, આ ચેપ્ટરના જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો જોઈએ, શરૂ કરીએ. પહેલો સવાલ કે ભારત ધર્મની દ્રષ્ટિએ કેવું રાષ્ટ્ર છે? આ પ્રશ્ન છે છઠ્ઠા ધોરણથી ભણતા આવો છો કે ભારત છે તે બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે. કેવું રાષ્ટ્ર છે? બિન સાંપ્રદાયિક. છઠ્ઠા ધોરણથી આનો આ પ્રશ્ન ભણતા આવો છો. જવાબ આપણો આવશે ઓપ્શન સી, બિન સાંપ્રદાયિક. બીજો સવાલ, બંધારણના ઘડતરની પ્રક્રિયા કેટલી બેઠકોમાં પૂર્ણ થઈ હતી? તો જે બંધારણના જે ઘડતરની જે પ્રક્રિયા છે એના માટે એકસો ને છાસઠ બેઠકોનો સમય લાગ્યો. એકસો ને છાસઠ વખત બેઠકો બોલાવવામાં આવેલી હતી. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ, એકસો ને છાસઠ. ત્રીજો સવાલ, લોકશાહીનું મહત્વનું પાસું કયું છે? તો લોકશાહીનું મહત્વનું પાસું છે કે એની અંદર દરેક વ્યક્તિને સ્વતંત્રતા મળેલી હોય છે, પોતાની રીતે કંઈ પણ કાર્ય કરવાની, પોતાના વિચારો વ્યક્ત કરવાની દરેક પ્રકારની સ્વતંત્રતા છે લોકશાહી દેશોની અંદર આપવામાં આવે છે. તો લોકશાહીનું મહત્વનું જે પાસું છે તે છે ઓપ્શન બી, સ્વતંત્રતા. ત્યારબાદ ચોથો સવાલ, સંઘ સરકારને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? સંઘ સરકાર એટલે કે આખા દેશનો વહીવટ કરતી હોય તેવી સરકાર. કેવી સરકાર? આખા દેશનો વહીવટ કરતી હોય તે સરકાર. અને આખા દેશનો જે વહીવટ કરતી હોય તેને રાજ્ય સરકાર તો ન કહેવાય, ઘટક સરકાર પણ ન કહેવાય, એને કહેવાય કેન્દ્ર સરકાર. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, કેન્દ્ર સરકાર. ત્યારબાદ પાંચમો સવાલ જોઈએ તે પહેલા તમારી જે આ સ્કોલરશીપની પરીક્ષા છે તેને ક્લિયર કરવા માટે જે વિન પબ્લિકેશન છે તેણે તમારા માટે સરસ મજાની જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેની એક બુક બનાવેલી છે અને આ જે બુક છે તે તમને માત્ર ત્રણસો ને એંસી રૂપિયામાં મળી રહેવાની છે. અને એમાં પણ જો તમારે ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો આપણો જે આ વીડિયો છે તેની નીચે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે બુક ખરીદવા માટેની, તેના પર જઈને તમે જો બુક ખરીદી કરશો તો તમને તેમાં સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે અને તમને આ બુક માત્ર બસો ને એંસી રૂપિયામાં પ્રાપ્ત થઈ જવાની છે. અને આ જે બુક તમે ખરીદી કરો છો તે તમારા ઘરે આવી જશે અને ઘરે પહોંચાડવા માટે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ તમારે આપવાનો નથી.
જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, પાંચમો, ભારતના બંધારણનો પ્રારંભ ક્યાંથી થાય છે? ભારતનું જે બંધારણ છે એ બંધારણની શરૂઆત ક્યાંથી થાય છે? બંધારણની શરૂઆત છે તે પ્રસ્તાવનાથી થાય છે. પ્રસ્તાવના, અને પ્રસ્તાવનાને આપણે અહીંયા બંધારણમાં તેને આપણે કીધેલું છે આમુખ. આમુખ એટલે જ પ્રસ્તાવના થાય. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, આમુખ. ત્યારબાદ છઠ્ઠો સવાલ, કોઈ કોણે બંધારણીય ઇલાજોના હકને બંધારણના આત્મા સમાન ગણાવ્યો છે? બંધારણીય ઇલાજોનો હક તેને બંધારણનો આત્મા કોણે ગણાવ્યો છે? તો જે બંધારણ જે ઘડવામાં સૌથી મહત્વના જે વ્યક્તિઓ હતા એના આપણને અહીંયા નામ આપેલા છે કે doctor Rajendra Prasad, doctor Bhimrao Ambedkar, Jawaharlal Nehru, doctor Abdul Kalam તેમાં નહોતા. પણ આપણો અહીંયા જે જવાબ છે તે ડોક્ટર ભીમરાવ આંબેડકર આવશે કે ડોક્ટર ભીમરાવ આંબેડકરે બંધારણીય ઇલાજોના હકને બંધારણનો આત્મા ગણાવ્યો છે. તો જોઈએ આપણો જવાબ સાચો છે કે નહીં? તો જવાબ આવશે ઓપ્શન બી. સાતમો સવાલ, બંધારણ સભાએ ભારતનું બંધારણ ક્યારે અમલમાં મૂક્યું હતું? જેને આપણે પ્રજાસત્તાક દિન તરીકે આજે પણ ઉજવતા આવીએ છીએ. પ્રજાસત્તાક દિન, તે દિવસે આપણું બંધારણ છે તે અમલમાં આવ્યું હતું. તો પ્રજાસત્તાક દિન છે આપણે છવ્વીસ જાન્યુઆરીના દિવસને ઉજવે છે. કઈ જગ્યાએ છવ્વીસ જાન્યુઆરી લખેલો ઓપ્શન દેખાય છે? તો કે સર ઓપ્શન બી માં દેખાય છે. તો હા, જવાબ આપણો આ જ આવશે. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ ના રોજ બંધારણ સભાએ આપણું જે બંધારણ છે તેને અમલમાં મૂકેલું હતું. ત્યારબાદ આઠમો સવાલ, બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે મળી હતી? તો આજે બંધારણ સભાની પ્રથમ બેઠક છે તે નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસ ના દિવસે મળેલી હતી અને આવી બીજી એકસો ને છાસઠ બેઠકો છે તે પાછી બોલાવવામાં આવી હતી. ત્યારબાદ બંધારણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? બંધારણ દિવસ સર છવ્વીસ જાન્યુઆરી જોઈને હમણાં થોડીક વાર પહેલા ક્વેશ્ચન આવ્યો, તો જવાબ આવશે તમારો ખોટો. આપણો જવાબ છે છવ્વીસ નવેમ્બર. એ દિવસને આપણે બંધારણ દિન તરીકે ઉજવીએ છીએ. કયા દિન તરીકે ઉજવીએ છીએ? બંધારણ દિન. સર શું કામ? તો કે છવ્વીસ નવેમ્બરના દિવસે આપણું જે બંધારણ છે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ ના દિવસે આપણા દેશનું જે બંધારણ છે એ બનીને તૈયાર થઈ ગયું હતું. આથી આ દિવસને બંધારણ દિન તરીકે આપણે ઉજવીએ છીએ અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ ના દિવસે આપણું બંધારણ છે તે અમલમાં આવ્યું હતું. આથી આપણે એને પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ. જવાબ આવશે આપણો ઓપ્શન સી. ઓકે, સાચો જવાબ છે. આગળ દસમો સવાલ કે બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? જે બંધારણ સભા હતી એની અંદર કુલ કેટલા સભ્યો હતા? તો એની અંદર કુલ છે ત્રણસો ને નેવ્યાસી સભ્યો હતા. કેટલા સભ્યો હતા? ત્રણસો ને નેવ્યાસી સભ્યો. સભ્યોના નામ શું હતા? તો કે ડોક્ટર ભીમરાવ આંબેડકર, પછી સરદાર વલ્લભભાઈ પટેલ, પછી જવાહરલાલ નહેરુ, મૌલાના અબ્દુલ આઝાદ, ત્યારબાદ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. આ સિવાય કેટલાક મહિલા સભ્યો પણ હતા. તો આજે બંધારણ સભામાં જે સભ્યો હતા એના જે મહિલા જે સભ્યો હતા એ મહિલા સભ્યો કોણ કોણ હતા એ તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે કે ભાઈ બંધારણ સભાના જે મહિલા સભ્યો કોણ કોણ હતા. તમારે વસ્તુ શું કરવાની છે, મને કોમેન્ટ કરીને જણાવવાની છે કોણ કોણ મહિલા સભ્યો તેની અંદર હતા. જોઈએ નેક્સ્ટ, તો કે આજે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તેના માટે ઓશન કોચિંગ ક્લાસીસે ફ્રી બેચનું આયોજન કરેલું છે. એ ફ્રી બેચની અંદર તમને લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર મળવાના છે, ક્વિઝ મળવાની છે, ગયા વર્ષનું પેપર સોલ્યુશન મળવાનું છે, મોડલ પેપર સોલ્યુશન મળવાનું છે અને તેની તમને બુક પણ મળી રહેવાની છે. આ ઉપરાંત એના જે બે સેક્શન છે, મેટ વિભાગ અને સેટ વિભાગ, એ મેટ અને સેટ વિભાગના તમામ ચેપ્ટર અને તમામ વિષયના જે ક્વેશ્ચન હોય છે ચેપ્ટર વાઇઝ તે પણ તમને અહીંયાથી સોલ્યુશનમાં મળી રહેવાના છે. તો ફટાફટ આપની જે આ ઓશન કોચિંગ ક્લાસીસ ચેનલ છે તેને જોઈન કરી લો, એને સબસ્ક્રાઇબ કરી લો, તેની અંદર તમને વીડીયો મળતા રહેશે. ફરી મળીશું આવા એક નવા વીડીયો સોલ્યુશન સાથે. ત્યાં સુધી આ જે વિડીયોની લિંક છે તે તમારા મિત્રો સાથે શેર કરજો અને જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.